પ્રકરણ દસ, ભક્તિનો માર્ગ અને તેના સાધનો. ભક્તિનો માર્ગ અને તેના સાધનો સંબંધે આચાર્ય રામાનુજે વેદાંત સૂત્રો ઉપર કરેલા ભાષ્યમાં આપણે વાંચીએ છીએ કે વિવેક, ઇન્દ્રિય નિગ્રહ, અભ્યાસ, યજ્ઞ, પવિત્રતા, અનવસાદ અને અનુત્કર્ષથી ભક્તિ મળે છે. રામાનુજના મત મુજબ વિવેક એટલે બીજા પ્રકારના વિવેક ઉપરાંત શુદ્ધ ખોરાક અને ખાધા ખાધનો વિચાર પણ આવે છે. તેમના કહેવા મુજબ ખોરાકને અશુદ્ધ બનાવનારા ત્રણ કારણો છે. જાતિદોષ, અર્થાત ખોરાકનો પ્રકૃતિગત દોષ, જેમ કે ડુંગળી વગેરેની બાબતમાં. બીજો છે આશ્રય દોષ, અર્થાત દુષ્ટ અથવા પાપી વ્યક્તિઓ પાસેથી પ્રાપ્ત થતું ખાદ્ય. અને ત્રીજો છે નિમિત્ત દોષ, અર્થાત બીજી ગંદી વસ્તુઓના સંસ્પર્શથી, જેવી કે ધૂળ અથવા વાળ વગેરેથી થતી અશુદ્ધિ. શ્રુતિ કહે છે, આહાર શુદ્ધ હોય તો મનની શુદ્ધિ થાય અને મનની શુદ્ધિથી ભગવત સ્મરણ સ્થિર બને છે. રામાનુજ આ શ્રુતિ છાંદોગ્ય ઉપનિષદ અધ્યાય સાતના શ્લોક છવ્વીસમાંથી ટાંકે છે. ભક્તો માટે આહારનો પ્રશ્ન સદૈવ અત્યંત મહત્વના પ્રશ્નોમાંનો એક રહ્યો છે. કેટલાક ભક્તિ સંપ્રદાયો આ બાબતના અતિરેકમાં પડી ગયા છે. તે વાત બાજુએ રાખીએ તો પણ આહારના પ્રશ્નમાં એક મહાન સત્ય છુપાયેલું છે. આપણે એ યાદ રાખવું જોઈએ કે સાંખ્ય દર્શન અનુસાર સત્વ, રજસ અને તમસની સામ્યાવસ્થાને પ્રકૃતિ કહે છે અને તેની વૈષમ્ય અવસ્થામાં આ વિશ્વનું સર્જન થાય છે. આ તત્વો પ્રકૃતિના ગુણ તથા ઉપાદાન બંને છે. આ ઉપાદાન વડે જ પ્રત્યેક માનવ દેહની ઉત્પત્તિ થઈ છે અને સત્વ અંશનું પ્રાધાન્ય આધ્યાત્મિક ઉન્નતિ માટે બિલકુલ આવશ્યક છે. જે પદાર્થ આહાર દ્વારા આપણે આપણા શરીરમાં લઈએ છીએ તે આપણી માનસિક વૃત્તિઓનું ઘડતર ઘડવામાં મોટો ભાગ ભજવે છે. એટલા માટે આપણે જે ખોરાક ખાઈએ તેની આપણે ખાસ સંભાળ લેવી ઘટે. તેમ છતાં બીજી બાબતોની જેમ આ બાબતમાં પણ શિષ્યો જે ધર્માંધતાનો ભોગ અચૂકપણે થઈ પડે છે તેનો દોષ આચાર્યો ઉપર મુકાય નહીં. ખાધા ખાધનો આ વિવેક આખરે ગૌણ વસ્તુ છે. ઉપનિષદો ઉપરના પોતાના ભાષ્યમાં આચાર્ય શંકરે એ જ વાક્યને જુદી રીતે સમજાવ્યું છે અને આહાર શબ્દનો અર્થ કે જે મોટે ભાગે ભોજન ગણાય છે તેનો સાવ ભિન્ન અર્થ આપ્યો છે.
તેમના મત અનુસાર જે કાંઈ અહૃત અંદર ગ્રહણ કરાય છે તે આહાર છે. શબ્દાદિ વિષયોનું જ્ઞાન ભોક્તા અર્થાત આત્માના ભોગ માટે અંદર આહૃત થાય છે અને ઇન્દ્રિયોની આ અનુભૂતિમાં જે જ્ઞાન સંગ્રહિત થાય છે તેની શુદ્ધિ તે આહાર શુદ્ધિ છે. આસક્તિ, દ્વેષ અને મોહના દોષોથી અસ્પૃશ્ય ઇન્દ્રિયોના વિષયોની ઉપલબ્ધિ ખરી આહાર શુદ્ધિ છે, આવો તેનો અર્થ છે. એટલે આવું જ્ઞાન અથવા આહારની શુદ્ધિ થયાથી તેના અધિકારીનો સત્વ અંશ એટલે કે અંતઃકરણ શુદ્ધ બનશે અને સત્વ શુદ્ધ થવાથી શાસ્ત્રો દ્વારા જે અનંત પરમાત્મા તેના સત્ય સ્વરૂપમાં ઓળખાયો છે તેનું પરમાત્માના અખંડ સ્મરણરૂપી પરિણામ આવશે.